Bharatmala પ્રોજેક્ટમાં ખેડૂતોને વળતર ઓછું મળતા કાંકરેજ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લામાં કેન્દ્ર સરકારના ડ્રીમ પ્રોજેક્ટ ભારતમાલા સામે વિરોધ ઊભો થયો છે. ભારતમાલા એક્સપ્રેસ હાઈવે માટેની જમીન સંપાદનમાં કાંકરેજ તાલુકાના ખેડૂતોને ઓછું વળતર મળતું હોવાના આક્ષેપો સાથે ખેડૂતોએ સરકાર સામે મોરચો માંડ્યો છે. કાંકરેજના શિહોરી દુગાવાડા હનુમાનજી મંદિર ખાતે શુક્રવારે ખેડૂતોની એક બેઠક મળી. તે બાદમાં ખેડૂતોએ રેલી સ્વરૂપે શિહોરી મામલતદાર કચેરી ખાતે પહોંચી મામલતદારને આવેદનપત્ર પાઠવી પૂરતું વળતર આપવા માંગ કરી છે અને જો પૂરતું વળતર નહીં મળે તો ગાંધીનગર સુધી કૂચ સાથે આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
અમારી રજૂઆત એવી છે કે અમારી જમીન જે રોડ ટચમાં તે જાય છે અને રોડમાં જે જમીન જાય એના ભાવ નેસા આલ્યા, જે એને જમીન છે એના 4500 થી 4300 રૂપિયા આલ્યા છે, ખેડૂતના 22 રૂપિયા આલ્યા છે. ગમે તે ભોગે અમારો રોડ કેન્સલ કરે, રોડ કોઈ જોતો નથી અને જોયે ને તો પાછળથી ભાવમાં વધારો કરે. ખેડૂત હાલવા તૈયાર છે અને આજે લડવા તૈયાર તૈયાર ને તૈયાર.
આજે કાંકરેજ તાલુકાના ખેડૂતો દ્વારા મામલતદાર શ્રીને રેલી સ્વરૂપે ભેગા થઈને આવેદનપત્ર આપ્યું છે, જેમાં સમસ્યા છે કે જે ભારતમાલા જે રોડ પસાર થયો છે અને એની અંદર જે ખેડૂતોની જમીન કપાણી છે એની અંદર સરકારે વળતર આપવામાં ઠાગાઠૈયા કર્યા છે. એક બાજુ એમના મળતિયાઓને એક મીટરના 4500 થી 5000 રૂપિયા ચૂકવેલ છે અને સામે ખેડૂતોને એ જ જમીનના એક મીટરના 22 રૂપિયાથી માંડીને 25 રૂપિયા ચૂકવ્યા છે. તો આ ભેદ ખેડૂતો અને એમના મળતિયાઓ માટે કેમ? આના માટે ખેડૂતોએ આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. જો આનો ઉકેલ નહીં આવે તો આવનાર સમયમાં જિલ્લા કક્ષાએ અને જિલ્લા કક્ષાએથી પણ જો આનો નિવેડો નહીં આવે તો રાજ્ય સ્તરે પણ બનાસકાંઠાના ખેડૂતો મળીને એક ઉગ્ર આંદોલન થશે. સરકારને મારી વિનંતી છે કે ખેડૂતો ઉગ્ર આંદોલન કરે અને રસ્તા ઉપર આવે તે પહેલા આનો સુખદ અંત લાવે. જો આનો સુખદ અંત નહીં આવે તો આવનાર સમયમાં જે પરિસ્થિતિનું નિર્માણ થશે તેની તમામ જવાબદારી સરકારની રહેશે.
આખા કાંકરેજ તાલુકાના સાથે સાથે તમામ ખેડૂતો મળી અને અમારી વેદના માટે અમે ખૂબ રજૂઆતો કરી, પણ સરકારશ્રીએ અમારું સાંભળ્યું નહીં. એના અનુસંધાને અત્યારે આપણા મામલતદાર સાહેબશ્રીને કાંકરેજ આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે રેલી સ્વરૂપે મોટી સંખ્યાની અંદર ખેડૂતો આવી અને આવેદનપત્ર આપેલું છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે જે તમે સંપાદન ભારતમાલા રોડની અંદર ખેડૂતોનો કર્યું છે જમીનનો, એની અંદર એને વાળા ખેડૂતોને જે ઉદ્યોગપતિઓની ભાગીદારીમાં કરેલ છે એમને ઊંચું વળતર આપેલું છે. એટલે કે મીટરના 5000 કે 4500 રૂપિયા આપેલા છે અને અમારા ખેડૂતને ફક્ત 20 થી 22 રૂપિયા મીટરનો ભાવ આપેલો છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક આ એવોર્ડો રદ કરી અને નવી જંત્રી અને જેવી રીતે એને કરેલો હોય એવી રીતે મારા ખેડૂતોને વળતર મળવું જોઈએ. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે ટૂંક સમયની અંદર ખેડૂતલક્ષી નિર્ણય લઈ લે તો આવતા સમયની અંદર બનાસકાંઠાના તમામ ખેડૂતો સાથે મળી અને પાલનપુર એક મહારેલીનું આયોજન કરશે અને આનું પરિણામ સરકારને ભોગવવું પડશે. આની જવાબદારી સરકારની રહેશે અને આવતા સમયની અંદર પાલનપુરમાં જો અમારી હિત માટે યોગ્ય નિર્ણય નહીં લે તો ગાંધીનગર સુધી પણ જતા વાર નહીં લાગે. એટલે સરકાર ખેડૂતલક્ષી નિર્ણય લે એવી અમારી ખેડૂતોની માંગણી છે. જય જવાન, જય કિસાન.